હવે મહિનો વેટિંગમાં ઊભું રહેવું પડશે.
હાથું માં હાથું હાથું ભાઈ.
હવે મહિનો વેટિંગ કરવું પડશે. એ માતા આઈએ.
માં પણ કઈ બોલવાડ્યા છે તો મારી ડિહાવળની ફે ફરનારી, મારી લાડુ ઓઢણ ઓઢનારી.
એ બોલવાડ્યા છે તો અમન શી ખબર.
ઠાકોરો, શું કહો છો?
માં માં ઠાકો
એક દાડો મારો મારું સધીનું ઝેર તમારા ઉપરથી નથી ઉતરતું. હું અમીરની માતા એમ કહું છું લે.
હશે મારી હશે.
શું કહું છું નરેશ?
માં માં ભાઈ.
હું ગોડી માતા છું, કોઈની થી નથી, થવાની નથી.
ના માં, એ તો વાત તારી.
શું કહું છું? હું અમીરિયાની નથી થી તો તમારી કોઈની નહીં થવું. અને જો તમે મારામાં રહો અને જગતમાં જો ખરાબ બોલે ટવકો કરો ને તો હું અમીરની માતા જો ભેળી ના થતો તો મારું નામ છે નહીં.
જો મોરલી મોને વનરા રહી ત્યારે મોરલી માં.
અચ્છા જબરો, જગત એમ કહેતી હો કે વજાગરો છે તો હું વજાગરાને ગોતું છું ચોવીસ કલાક.
ખમા મારી ખમા.
શું કહું છું ભાઈ? કોઈ કહેતો હોય કે મારા ગામમાં વજાગરો છે તો મારા ભુવાનું તેડું મેલજે. હું અમીરની માતા કહું છું, ખુલ્લી ચેલેન્જ છે. પછી છોકરાને ચમચમ છે લે ભાઈ. હા, છોકરો ગોળ પણ કરતો હતો, લાખ રૂપિયાની ગાડીઓ માંગતો હતો, સાઠ હજારના બાઈક માંગતો હતો. હું અમીરની માતા એમ કહું છું લ્યા.
પાંચ પાંચ લાખ.
હા, તેમાં છોકરાના દોમણ નોશીને બેઠી છું. શું કહું છું? તેમાં તમારી છું. તમે માગો ને જો ના આલો તો તો જગતમાં હું અમીરની માતા નથી. પણ તને એમ કીધું છે કે નોરતો આવશે લ્યા, અને નોરતોમાં જો તમારા બે ભાઈઓનો જો ચોક બોલ નીકળે જમીનનો, અને જો ના આવે તો તો નાખું મારું અમીરની માતાનું ધૂણું લાગે. હું ગોડી માતા છું. શું કહું છું?
હાલ બોલી
ક્યાંનો નોકરીનું કોઈ પૂછવું છે કે હગાઈનું પૂછવું છે?
મારા બધું
હા, જા તાણે બરોબર. અત્યારે તો હગાઈ દીધું, હું યવાઈ છું. મારું નામ સધી છે અને હું ગોડી માતા છું. એ બરોબર નરેશભાઈ, એ
માં માં
સરપંચ બધા એનો ઉત્તમ બનાવડો સરપંચ
આટલો વેણ ભણતો હોય તો એ મનકળાતું હોય
છૂટી કરી
બધું કરો.
કરી દઉં. લેવા દેવા.
પાંચ વાર પાંચ વાર એમાં હતું પાંચ વાર આ મહારાજ છે.
હું નવી લાવી આલું, એમાં મારે લેવા દેવા. હું નથી કહેતી.
મારી વધાવો છે.
આ ઉત્તમ બનાવો.
શું કહું છું ભાઈ? મને વેણ કળાતું હોય તો જ ભાઈ આટલો વેણ બનતો હોય તો એમ કહું છું લ્યા.
આ મોડલ ને હાલે લાઈન નહીં ફાલતું બાર ભેળો કરી નાખે. આ ઉત્તમ બનાવવાનું નોમ સાહેબ વ્યૂ કે કોઈના કને રૂપિયા નહીં લે, એટલે આ પટલ ને હાલ રૂપિયા લેવા કરી નાખો લે, પણ નહીં
ના ના, શું કહું છું? એ જ મોદીજી. બાર હાથમાં હાલવા દો, છોકરો ની હું નથી થાતી,
ના મારી તો
હું છોકરો ની ના થવું,
કંસારી કંસારી
તમારો મન રાખવું. આ તો છોકરો મતી કેવરાય હું એ સતી આય.
બાપો મારી વેળા
શું નામ છે? એક દાડો આ છોકરાનો મારા દેવનો ટકો ઉભો છે એવું ના ગાડું તો મારું નોમ સધીની. શું કહું છું? હું અમીર સુમરાની માતા કહું છું.
કોઈ અમારા કાકાનો થોડો કહું
દેવને ખબર આવે.
હા, અને એક દાડો આ છોકરાનો દેવનો ટકો ઉભો છે આવું હું માતા કહું છું.
હશે મારી.
તારી કુળદેવી સોમુંડા હે અંબાજી. અંબાજી ના હોય કોઈ કાલે હું સધી કહું છું. ખોટી
એટલે મારી તો સોમંડા બીજા પૂછી પણ અમારે તો ડોહા અંબાજી નામનો દીવો કરે એટલે અમે એટલે કરે જ.
એ ખોટી વાત છે. કુળદેવી સોમુંડા, અંબાજી નથી. આ હું અમીરની માતા કહું છું.
બીજા અમારે કુટુંબ સોમંડા છે પણ અમારે ડોહા.
હા તો સોમુંડા પકડો. છોકરો, હું વાજેણ છું, વાઘોના વાડામાં ધૂણું છું. શું કહું છું? હે હશે મોનવીઓ ઠાકોરો, શું કહું છું? જા જગતમાં હું બોલી છું, પણ દુનિયામાં જાવો જાજે, તારી કુળદેવી સોમુંડા ચોક બીજે નીકળે તો પાછો મારા અમીરની માતા કનાવવાનું. આવું હું સધી કહું છું. દલપો આ તો ખોટો. આવું હું અમીરની માતા કહું છું. પણ હું ગોડી માતા કહેતી છું, ઠાકોરો તમારું નાકું તો મેં શું બોધ્યું છે? હું જગતમાં અમીરની માતા બોલું છું, તમને ખબર નથી હાલ. એમ એમ છોકરાને મેં હાથે નહીં કર્યો, હું અમીરની માતા.
એટલે માં હવે કરવું તો પડશે કે
એને તો ભણી આલો, ભણ્યો મારા કને ભણાય
એ ભાઈ ભાઈ જો કરવાની વાત હાલ ના કરતો. આ લાલચુડા ભુવા નથી તે એકવી દાડે પંદર દાડે કરવાનું.
ના ભાઈ, લાલચુડા લાલચુડાની વાત નથી માં, એમ નહીં માં.
ઓ તો તને દેખાવું જોઈએ. સો સો મહિના બાર બાર મહિના સુધી બાધા રે. ઓ ચોર ભુવા નથી તે કરી નાખો તરત આ કરો પેલું. ભાઈ ઠાકોરો
એ હાચું છે.
આપણે આપણે તો વગી થાય એટલે તો કેવું પડે ને માં.
શું કેવું? ઓ તો સો મહિનાની બાધા રે રહેવું પડશે. અને સો મહિનામાં તારો ઢોળાઈ ગયો એટલો ભેળો થાય તો મોનવાનું, નકર નહીં મોનવાનું.
હા, છ મહિના, હા, છ મહિના તો બાર મહિના, પણ આપણે તો કેવું પડે કે ભાઈ વગી ગયું એટલે આપણે કરવું એટલું.
આ તો મારા ઠાકર જો એમ કઉ છું, હું ગોડી માતા છું, તો તારો જમીનનો ન્યાયનો નાકો ખુલે. તું શું કેમ ગભરાય છે? તારે ચમ આટલી ઉતાવળ આવી?
ના માં, ગભરાવાની વાત નથી.
તાર પૈસા પડી જતા હોય તો મૂકી દો પાટમાં.
હા, એ
વ્યવહાર છે ને કે મારી બાધા રહ્યા તો સો મહિના બાર મહિના સુધી રહે.
હોય નહીં માં બાર નહીં
અને જો દુનિયાનો ભૂ આવીને પછી તારા ઘેર હાથ ન ખબર તો તો જગતમાં હું અમીરની માતા ધૂનું લાગે.
નોખે એમ જ નથી મારી.
શું વાત કરું?
પણ ડેરા મારી વાથે કેવો મારો
તે માળી હું અમીરની માતા ધૂણું છું, શું કહું છું? પણ તું બે ગોદડા ઓઢીને હુર્યો તો હું સધીએ દાડે દવાખાનામાં ટોપા કરતી હતી. માજી રોણાની છોકરી નહીં મરવા દઉં, ચિંતા મત કરજે. હું તો બાઈક નો હજી ઘર આવ્યો હતો, પણ હું ગોડી માતા છું, કોઈ ના થવા દઉં. મારો હાથ પકડ્યો છે તે તને કોઈ નહીં થાય. ચૂકું છું.
મને તો બોલી બનાવ્યું.
હે, હું તો ગોડી છું જગતમાં. દલપો એમ કોણ કે આ બની જાય એટલે બની જાવ ગોડી
હે હે ભલું મારું.
બાય બાય.
હા, એ હાથ ચડાઈને આયા ખાલી
જો હાથ આવ્યો મોટાથી.
હમ ભાઈ
હવે
શૂટ કરવા
આવો.
હાલ તો ભાઈને કરતા આવશે.
હા, મેળો
કોને બાપ
ઓ હક્કર.
હું ગોડી છું.
આ બાજુ આવો.
હે, તો આ હું હેડે તમારા હાથમાં શું વેણ નથી આવી? હું શું બોલી કે ભાઈ એક દાડો કોક દીવનો હવા રૂપિયો નીકળશે ભાઈ.
હવે અમે ટકા તો હું
હું અમીરની માતા છું.
કોનું આપણે આશા
હા કો,
લગ્ન કર્યા ને બે હજાર એકમાં, એટલે આમ કોક આશા પર મારા ભાઈને કોક મોનેલું હતું કે મારું મોનેલું હતું, એટલે ભાઈ અમે બધા બે જણા છે ને, એટલે એ કીધું બાપડા હજાર રૂપિયા આવીએ દર્શન કરવા.
હા મોનેલું હે? હા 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 જો તાણે હું શું પૂછું હોભળો. તે હું અમીરની માતા એમ બોલી ગયેલા ભાઈ કે તારો હવા રૂપિયાનો કોઈ બી દેવનું નીકળશે તો તું એમ કહેશે કે આશા પૂરી.
એ હાથું મારે
હા આટલું પેલું કરાવી દેજે. શું કહું છું નરસિંહભાઈ, હજુ તો રાવ રચવાનું બાકી છે. હું અમીરની માતા આવી નરસિંહભાઈ. શું કહું છું, જગત એમ કે કે દારૂ ના છૂટે નરસિંહભાઈ, હું છોડાવી દઉં. તારા દીકરા શોખથી પીવે છે, હું અમીરની માતા કહું છું. આ છોડાયો છું. જોઈ ગયો પેલો બીજો જોઈ ગયો ઠક્કર, જો એ શોખથી નથી પીતો, મેં દારૂ છોડાયો. આ બેઠો જો દારૂ છોડાયેલો, બીજો જોઈ ગયો, જોઈ ગયા બધા.
હા
હું અમીરની માતા છું. જગતમાં હું બોલું ના મળે તો થઈ ગયું ભાઈ. કે આ તો
તમે ખાલી
શબરો કોઈ દાડો કોરા નહીં આપવા દઉં. મારું નામ માતા છે, મારો ભૂવો તને છોડે નહીં, હું નહીં છોડું. ચિંતા મત કર, હું તારા ભેળે છું.
એમને
દુનિયા જગત ગમે એ કે મારા ભુવાને જોવાનું
રવિવારે લાવે એમ.
મંદિર કેમ પડ્યું છે?
તે ભાઈ આ હવાયું પેલું આલી દેજે અને બરોબર પછી મને પૂછવા આવજે ને હું આલો એટલા દાડા. અને જો તારા છોકરાનું હકણ ના કરાઈને ઘેર વળું તો મારું નામ સધી નહીં.
હમ.
અને એ હોમેથી એમ કે કે ના બાપા ગમે છે બાયડી, બરોબર ને, આ બાયડી ગમે છે તો આગળ વાત કરું પછી બસ. જા બોલીશું તો તો ના કરું તો મારું નામ સધી નહીં. જગતમાં બોલું ના બને તો તો પછી ઠાકોરો ધૂણવાનું છોડી દેવું પડે.
આપણે
તારા ઘેર આવી હોય તે દાડે ધૂણમાં આપું છું, પણ તમે મારી ભૂલ કરી છે.
માં છે ને ભૂલ માં ભૂલ તમારી.
પણ માં અમે ભૂલ નથી કરી મારી.